તો હાલો યુટ્યુબ family, કેમ છો બધા? મજામાં? તો બધાને મજામાં જ રહેવાનું. અને અત્યારમાં અમારે વરસાદ આવી ગયો છે, મેં ભેજ દઈ લીધી છે અને બધું જુઓ તમે, બધું જો ઉપરથી પીસી કરવા મળ્યો છે. તો પીસી કરી નાખીએ અને એ હવે દવા દવા એ હવે મોઢું ધોવે છે. તો હવે આપણે નાસ્તો કરી લઈએ. નાસ્તો કરીને પછી દવા છાંટો દે, દવા છાંટી દઈ, પછી ન્યાદ આવી જાય. ખાટલો ભરવાનો હોય એ તો ઘણાય કામ Vadal તો કામ જ ખૂટતા નહીં મારે ના ઘેરે હારું હતું. જોઈ લો જો. હવે ચાન બટન ખાઈ લીધે તો ઊભા થાવ. ફોનમાંથી તો ઓછો ને આવતો એ જો. તો હું નાસ્તો કરવા બેસી જાઉં. ચા ને બટન શાક ખાઈ લઉં, પછી વ્યાજી આપણા કામે. તો હાલો દોસ્તો, દવા છાંટી દીધી યાર આ રીગવામાં. અને દવા હે દેશી દવા હે અને બહુ જ ફોરતી તે મોઢે બાંધી દીધું હે. એટલે દવા છાંટીને પછી વિડીયો ઉતારશો, કારણ કે દવા પછી ફોરતી બેગ ઓછી પડી જાય અને બેગ તો ઉલટી થાય એમ થતું, એટલી ગંધાતી. અને હવે કાં તો ટેક્સર આવી જઈને કાં તો વ્યા જઈ નેદવા. તો હાલો ભાજી હવે દોસ્તો, હું દવા છાંટીને ગયો છું નેદવા. ને દવા છાંટીને દવા બહુ ફોરતી હતી, શર્ટ બદલાઈ નાખ્યો હવે, કારણ કે શર્ટ બહુ ફોરતો હતો દવાવાળો. ને દવા નેદવાનું ચાલુ કરી દીધું. થોડોક હાલી ગયો હું નેતો નેતો ને ત્યાં આ બધો ભાગ નેદવાનો હોય એટલે લગી ટેક્સર ઊભો ના સુધી. તો હાલો આપણે નેદવા મળીએ. તો એ કાંઈ કાંઈ નેદાઈ જાય. તો અમારે તો હવે નેદની સાલ થઈ ગઈ છે. તમારે નેદની સાલું શી હોય તો કોમેન્ટ કરી દેજો. તો હાલો દોસ્તો, અમે નેદની આવ્યા છીએ ઘેરે ખાવા હાટું થઈને, જમવા હાટું થઈને. તો આખા રીંગણા શાકે, પછી સાસ, રોટલી. તો હવે જમી લઈએ. તો હાલો દોસ્તો, બપોર પછી મેં ખાટલો ભરી લીધો. ખાટલો ભરીને હું આવી ગયો છું હરિગવાનો રોપા પાવા. તો હરિગવાન રોપામાં અત્યારે પાણી જાય છે બકાલામાં. જવો, આ પાણી છે તો બકાલામાં જાય છે. તો બકાલું પી જાય પછી હરિગવાના રોપા પાવાના છે અમારે જાય છે ને પછી આ હરિગવાન રોપા પાવાના છે. તો પેલા રીંગણી પાઈ દઈને પછી હરિગવાન રોપા, હરિગવાના રોપા પાઈને વી છે માંડવીને. જવો, આવી માંડવી અમારે ઉગી છે. તો સાડે ને હારી ઉગી, નાકામાં હારી ઉગી. તો અમારી માંડવી નેદની આવી ગઈ, તમે નેદવા મળ્યા છે. તો માંડવી નેદ નહીં બીજું હું તો. તો હાલો family, આપણે હું નેતો નથી બી આવ્યો છું ભેં દોવા. ભેં દોવાનો ટાઈમ થઈ ગયો છે, તો હું ભેં દોવા બી આવ્યો છું ને અત્યારે પાડો ધાવે છે. જો, તો પાડો ધાવે છે તો ભેં દોઈ લઉં, કારણ કે ભેં દોવાનો ફૂલ ટાઈમ થઈ ગયો છે.
તો ભેં દોઈને મળી પાછા. તો હાલો દોસ્તો, ભેં દોઈ લીધી, ભેં દોઈને એ બહાર હવે નવરા થઈ ગયા છીએ. અને કેવો લાગ્યો વિડીયો એમ કહેતો, ગમે હોય તો લાઈક, કોમેન્ટ, સબસ્ક્રાઈબ કરી દેજો. બાકી ગુજરાત તરીકે થોડોક સપોર્ટ કરજો.